દરેક પધારેલા આગેવાનો વડીલો યુવાનોને મારા જય જય આદિવાસી ધર્મ સંપ્રદાય ભૂલીને ને શાના માટે ભેગા થયા છે એક સમાજ માટે તો સમાજ એટલે શું સમાજ એટલે શું આપણે દરેક એવું કહેતા હોઈએ છીએ કે સમાજની વ્યાખ્યા શું સમાજ એટલે એક સરખા કપડા પહેરવા એક સરખી બોલી ચાલી એક સરખી એટલે સમાજ ના એવું નથી એની વ્યાખ્યા એવી કઈ છે કે એવા લોકોનો સમૂહ કે જે સમાજ વિશે સારું વિચારે સમાજના યુવાનોને મદદ કરે ગામની કોઈ સમસ્યાઓ હોય એનું નિરાકરણ કરે એવા લોકોનો સમૂહ એટલે સમાજ કહેવાય પણ અત્યારે સમાજની વ્યાખ્યા કંઈક અલગ જ છે આપણે સમજવા માંગીએ તો પ્રમાણે કે એક શિક્ષક એક કાચના ગ્લાસની અંદર દસ કરતલા ભરે છે દસ કરચલા ભર્યા પછી શાંતિથી તેને ટેબલ પર મૂકીને પોતાના કામમાં લાગી જાય છે ત્યારે આજુબાજુ લોકો બેઠેલા એમને કહે છે કે સાહેબ પેલા કરતલા તે તમે કાચમાં ભરેલા બાઉલમાં ભરેલા છે એને ઢાંકી દો એ બહાર આવીને કોઈકને કહેડશે તારે શિક્ષક સારું સમજાવે છે કે એને ઢાંકવાની કોઈ જરૂર નથી એ જ્યારે એક ત્યારે ચોથાને ઉતારી દેશે આજે સમાજની વ્યાખ્યા આવી છે કઈ કે સમાજમાં એક વ્યક્તિ આગળ જઈ રહ્યો છે તારે બીજો એને પગ ખેંચીને નીચે ઉતારી રહ્યો છે જયારે બીજો ચડે છે ત્યારે ત્રીજો આવે છે જયારે ત્રીજો જાય છે ત્યારે ચોથો આવે છે જાગૃત થઈને ગામે ગામ નાના મોટા કામ કરી રહ્યા છે બીજી વસ્તુ મિત્રો કે સમાજની અંદર આજે આપણા ઘણા બધા લોકો પાર્ટીઓના ઝંડા પકડી લીધા છે પાર્ટીઓના ખેસ પહેરી લીધા છે પાર્ટી પાર્ટીની કોઈ મીટિંગ હશે ત્યારે દોડી દોડીને બાઇકો પેટ્રોલ સમાજની કોઈ મીટિંગ હશે યુવાનો એ સમાજ માટે લડવા માટે નીકળવું પડે છે બાકી અમને કોઈ શોખ નથી સમાજ માટે આવવાનો અમારે બી પોતાના ઘર પરિવાર શાંતિથી સુખી થી જીવી શકે એટલી વ્યવસ્થા થઈ ચુકી છે પણ આજે સમાજ જે પરિસ્થિતિમાં જીવી રહ્યો છે એને બહાર કાઢવાનું કામ અમે લોકો એક સંગઠિત થઈને કરી રહ્યા છે સમાજની અંદર મિત્રો યાદ રાખજો પગ ખેંચવા કરતા કોઈક સમાજના યુવાનનો હાથ ખેંચો ને તો સમાજ ઓટોમેટિક બહાર આવશે સમાજ માટે બહુ મોટી વસ્તુ કરવાની જરૂર નથી આજે આ સમિતિ છે એ બાળકો માટે શિક્ષણનું સ્થળ ઊંચું કરવા માટે મહેનત કરી રહી છે સાનું શિક્ષણ એ છોકરો ભણશે તો આગળ આવશે સમાજ એટલે શિક્ષણ માટેના પ્રયત્ન કરી રહ્યા છે યુવાની અંદર માટે રહ્યા યુવાન જાગૃત થાય એના માટે મહેનત કરી રહ્યા છે બાળકો શિક્ષિત થાય એના માટે મહેનત કરી રહ્યા છે આટલા લોકો તો બે પ્રયત્ન કરી રહ્યા છે પણ હવે કન્ડિશન એવી આવી છે કે સમાજના જે વડીલો છે એમને યુવાનોને મદદ કરવાની જરૂર છે

ન ભાઈ આમનું કામ કરવું પડે એમ ભલે એક પક્ષ પાર્ટી ભૂલી ના આવે આપણે એવા સંગઠિત થવાની જરૂર છે આપણે કોઈ ભાજપ ની વાતો નથી કરવાની કોઈ કોંગ્રેસ ની વાતો નથી કરવાની કોઈ આપણે સમાજની વાત કરવા માટે ભેગા થયા છે ક્યાંક ને ક્યાંક સમાજને અન્યાય થઈ રહ્યો છે ક્યાંક ને ક્યાંક આપણા હક અધિકારો છીનવાઈ રહ્યા છે એના માટે બોલવાની જરૂર છે એના માટે લડવા માટે ભેગા થવાની જરૂર પડશે તમને હમને એક લાકડી છે તૂટી જાય ને પણ લાકડીનો ભારો હાલ તૂટે એ આમ તો નહીં તૂટે ને એટલે આપણે ભારાની જેમ બનવાની જરૂર છે હજુ બી વિનંતી કરું છું ક્યાંક ને ક્યાંક આપણને તોડવા માટેના થઈ રહ્યા છે તમે આટલી મીટિંગ કરો થાય આજે મને એક વાતની ગુલસિંહ કાકા ખુશી થાય છે એમ કે આટલા બધા લોકો સંઘવાદ માટે સંગઠિત થઈ ગયા છે હવે હવે આપણી મહેનત બહુ ઓછી કરવાની જરૂર પડશે બધા જે હોય તે તમે ચૂંટણીના સમયે ચૂંટણી લડી લેજો અમને કોઈ વાંધો નથી સમાજ માટે સમાજનું યોગદાન આપો એમ દહલા ની કહવત છે એટલે અમે એના માટે આવેલા છે કે જતા જતા અમારા જીવનનું જે બલિદાન આપવાનું છે આપીને સમાજ માટે કઈ કરતા જઈએ અને આજે આટલા બધા ભેગા થયા છે વચન આપીને કે આ તમારો ભાઈ આ તમારો દીકરો સમાજ માટે લોહી પણ તૈયાર છે તારે અમે અમારું લોહી રેડા ત્યાં સુધી લડતા રહેશે એમ કોઈ આવા ભયલા ભાઈ અમે જીતા નહીં એ અમારી ધાબમકીઓથી અમે જીતા નથી એમ એમની જેટલી ધાબમકીઓ આપવી હોય જે તોડી લેવું હોય તોડી લેવામાં આવે એમ અમે કોઈ બાબત દીતા નથી પણ સમાજ માટે જ્યાં અવાજ ઉઠાવવાનો છે કે કાયદા કી રીતે ઉઠાવવાનો છે ત્યાં ભી હાથ ઉઠાવી અવાજ ઉઠાવીશું જ્યાં લડવાની જરૂર પડશે ત્યાં લડીશું બી અને જ્યાં સવાદ મતલબ વાતતી વાત પત્તી હશે કે વાતતી વાત પતાવવા માટે પણ બેસીશું પણ સમાજની વાતો હશે ત્યારે આજે મારા એંગડી સમિતિના ઘણા બધા કાર્યકર્તાઓ ભી ઉપસ્થિત છે એમને પણ ક્યાંક ને ક્યાંક તોડવા માટેનો પ્રયત્ન થઈ રહ્યા છે સમિતિની અંદરથી અમે યુવાની અંદર રાજનીતિક બળ બી વધારી રહ્યા છે ઘણા બધા સરપંચો બી અમારા વિસ્તારની અંદર સમિતિમાંથી બન્યા છે આજે ભાઈઓ બી સમિતિના પાટલા સમિતિને મદદ કરી રહ્યા છે તો એમનો પણ આભાર છે પણ ક્યારે કે આપણે અંદર એક કાયદાકીય નોલેજ હોવું પણ જરૂરી છે આપણે સંવિધાન પણ જાણવું પડશે તમારી લડાઈ લડવા માટે કોઈ બીજો નથી આવવાનો શરૂઆત તમારા પોતાનાથી કરવાની છે એટલે આજે મેં શરૂઆત મારા પોતાનાથી કરી છે તો તમે પણ તમારી શરૂઆત સમાજ માટે પોતાનાથી કરશો તો જ થશે તમે એવું વિચારશો કે મેં પેલા માટે લડવાઈ જવું અલા પણ ભાઈ તું પેલા પોતાના માટે લડ એટલે આપણે શરૂઆત પોતાના માટેથી કરવાની છે એટલે સમાજ માટે જયારે નીકળો ને ત્યારે એવું નક્કી કરવાનું કે હું મારા પોતાના માટે જઉં છું બીજા કોઈ માટે જતો નથી બસ

એની અંદર આપણે એક નારી શક્તિઓ પેદા કરવાની પણ જરૂર છે એટલા માટે હવે કોઈ પણ મીટિંગો થાય હવે કોઈ મેળા થાય તો આપણી બહેનોને આવી મીટિંગોમાં લઈને બે જે શબ્દ શીખતા હોય એના માટે બોલાવવાની જરૂર છે કાયદા કે રીતે નોલેજ બી અમારા સમિતિની અંદર ઘણા બધા યુવાનો તૈયાર થઈ રહ્યા છે મહેનત પણ કરી રહ્યા છે અને આ વિસ્તારની અંદર અમે આવી રહ્યા છે ત્યારે તમને કહેતા જઈએ છે કે સમિતિ તમને આ વિસ્તારની અંદર એક પદ આપી રહી છે

નથી પણ સમાજની વાત હશે ત્યારે તમારે પણ બોલવું પડશે અને તમારે પણ બોલવું પડશે અને આ બે પદો આપેલા છે એમને પણ બોલવું પડશે અને મારે પણ બોલવું પડશે એટલે આપણે પણ બધા એક જ અવાજે બોલવાની જરૂર પક્ષ પાર્ટી માટે હજુ બી કઉ છું કોઈ પક્ષ પાર્ટી માટે નહીં ચૂંટણી આવે ત્યારે તમતાર જેમ ફાવે તેમ તમારી વિચારધારા પ્રમાણે તમે કરજો બસ આટલું જ કઈ મારી વાણીને વિરામ આપું છું જય જોશ